કાંઈ નહીં તો 1000 કરો.
એક ના 300 કરો.
4 ના 2800 ચા.
ચાર ના
28 કાંઈ ન હોય તો 1 52 બે ટમેટાના.
એ એક ના બસે મારે હવે છેતરવા
એક ના 200 901 2 3 4 5 10 15 1 800 800 રાધે શ્યામ 53 બસે ને 31 32 33 32 40 41 42 બે ના એક ના બસે 8 4 8 8.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને અત્યારે તો જો વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે અને આજે છે ને હરાજી આપણે શરૂ વરસાદની અંદર કરવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો જેથી કરીને દરેક બકાલાની માહિતી તમને મળતી રહે. ચાલો હવે જઈએ આપણે બકાલાની હરાજીમાં, કારણ કે બકાલાની હરાજી શરૂ છે અને વરસાદ પણ શરૂ છે ધીમો ધીમો, જોઈ શકો છો તમે.
કાંઈ નહીં તો 1000 કરો.
એક ના 300 કરો.
2000 કરો ચારે, 2500 કરો ચારે, એક ગડગડિયું ભેગું 2700 કરો.
હું છું
ભાઈ 2700 ચાર 4 ના 27, 4 ના 2800 ચા.
હે ચાર ના ચાર ના
2800 ચા. 2900 ચા. 2900 છે. ઓલો ગોપાલ કરી નાખો ભાઈ, ઉપર હાલ ભાઈ તું.
ચાર ગાંવડી 2900 રૂપિયા.
હવે મગાવો તમે 1000 ચા ના એક છોરી 1000 ને 40, 1040.
મારો ભાઈ લેતો રહેજો કે મહેતાજી જાય.
80 81 82 90 91 96 97 1100 1100.
મારે જોતા છે 1200 કરો.
1200 1 2 5 10 15 20
એટલે કિશોર
100 કરો.
1300 1300 1
મારે ના ખાવા.
નથી ખાવા રાજા.
2 3 4 5 22 40 41 50 1300 51 52 53 54 55 1300 1 1300 1 1 1300 1 1.
એક
હા, કોણ છે મારા બાપુ?
1361 રૂપિયા બે ગાંડી.
51 કોણ છે 51 વાળો?
ભાણો ભાણો.
હા ભાઈ ખતરા. આ તને માંગણી આપો તમ તારે કાંઈ ન હોય તો 51 52 બે ના 53 એકોને 53 એકોને બે 53 એકોને 53 53 80 બસે બે બસે ને 1 1 1 1 1 કોણ છે બસે?
મારે મરચા પડ્યા. ઉભા રહે ના એક કોને બે ટમેટા હા ઓલા રીંગણા
ટમેટાના
એ એક ના બસે મારે હવે છેતરવા
બસે બસે બે ના 4 છે.
એક ના 250.
એક ના 250 એક ના 500 બે ના 500 ને 1 1 500 ને 1 1 500 ને 1 1 500 ને ટમેટાનો 1 1 જબરભાઈ 500 રૂપિયા.
500 બે ના.
રીંગણાની માંગણી પસાર તો કરવા છે. 51 70 71 80 81 80 80 લખો પૂરું લખો 80 રૂપિયા. 31 40 41 42 43 50 એકો. હા 51 52 24 બુધાભાઈ 225 લખો ભાઈ.
દેવ આમ લખજો સીબડી માંગણી આ ગઠ્ઠા હારા 50 50 સીબડી ના ભાઈ 50 સીબડા 51 સીબડી ના 51 ભાઈ 51 51 રાધે શ્યામ. બીજું હું દાદા 50 સિંહ ને એના 52 53 60 સિંહ ના 61 62 70 71 80 81 90 91 100 100 ભૂરું લખો ભાઈ 100 રૂપિયા કોથળે. દેવરાજભાઈ ની સિંહ દેવ ગલકુ છે આમાં. ભીંડો કરો ભીંડો.
કેવડા છે.
હાલો માંગણી પર રાધે શ્યામ.
માંગણી મારે નથી.
30 તાંજળિયો ને ગલકુ ભીંડો 30 31 50 51 52 53 53 53 ખાલી 53 રાધે શ્યામ 53 ભાઈ લે 53 53 એ ભાઈ
31
એક કરો.
હા 10 એક દેવરાજભાઈ નું 11 એક
એક એક જ હાલે, એક એક જ હાલે.
13 હા 20 20 એક હા હવે થોડા ગોજ્યા 30 એક 30 30 અય ભૂરાન લખ એકો 30 આ બે
હું 401. બસ.
બસ હા દૂધ બસે.
હા એમ.
હવે દૂધ એક દૂધ બસે ને 20 છે જો એમ પીડ્યું 20 41 50 51 52 53 53 બસે ને બસે ને 53 કાશમ કો ભાઈ બળદેવભાઈ ના કારેલાની માંગણી 250 કારેલા ને
વાહ, માંગણી વાળા મને કે એમ છે, મારે માંગણી વાળા એમ છે.
250 250 250 ને તો બળદેવ
બસ એક જ.
100 ગવાન બે 40 41 42 43 44 50 51 52 152 70 80 81 82 1 2 5 10 15 20 30 31 40 41 50 50 200 ને ભૂરું છે ને 100 રૂપિયા મકાઈ ના 1 5 3 6 5 7 67 68 67 68 69 ભાઈ 1 71 72 73 74 80 80 એકોને હા મહેમાન 80 એકોને 80 બુધાભાઈ એકો 80.
બસ. વજન છે 20 કિલો.
એ ભાઈ બુધાભાઈ મકાઈ લે કાયમ બે ડુંગળીની માંગણી માંગણી દે ને ભાઈ ડુંગળી 50 50 મંજી બે ડુંગળી 60 60 70 71 80 100 બે ને 1 20 એકો 21 એકો ને 21. હું કરશું બુધાભાઈ એકો ને 20. આ લીંબુ તમારા ના હો પાંચે કોથળી હો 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 હાલ પાંચે કોથળી 1 1 1 એકો ને
ખાવા વાળા તરત પંખેટા મૂકી દીધો ટલવીન ભલામણા બંધ રાખવા પડ્યા તો તાર કરવાની વાળા નહીં ભાઈ, મારો લીંબુ.
તમારી પાસે લેવા તરી તરી ચા બે ના 60 કરવા.
હા, આના 20 ગણી વાળા એક જોવે
અરે તરી નું એક મારો બાપ
તરી થઈ ગયા
એ દોઢો કે એમ
બે ના પાંત્રી પાંત્રી કરો
બધા ને દોઢ કે બધાને.
પાસે
દો વળગ્યા.
60 60 લખો ભૂરો લખો. એમ મૂકી દો.
એક બત્રી મારા લખી નાખ.
ત્યાં છે
કાંઈ વાંધો નહીં, આમ ભાઈને આપી ને સાઈડમાં બીજું શું આપણે આમાં.
એક ના 100 કરો.
એના 400
આ નથી લેવા, આ
50 બે ને.
એક ના 300, એક ના 300.
હા, 301, 310 1 1000 12 13 14 15 51
અત્યારે સોળી ભરી બે ની
એ લઈ જાય તો તમે 500 કીધો.
70 3 71 90 91 96 97 98 99 401
હા,
આનો સલાહ મારે બધા.
401 401 1 8 છે બે ને 800
આપો ભગવાન, આપી જાઓ હવે એક. હવે ફેર કરી લો.
ભેગી વી આ ભેગી
હા 8
દાણા જો મસ્તી ના છે જો.
901 રૂપિયો. 70. હું 70 952 બે ને આન પાલ
470.
આના પસા કરો ખાલી દાણિયો ને ભીંડાનો બે ના.
લખો. દાણિયા ભીંડાના પસા ખાલે 72 80 81 82 90 91 100 1 2 3 4 5 10 15 એકો 15.
ભલે આમ થાય બરાબર. એ હા તો લઈ લો ને.
મુકેશભાઈ લખો એકો 10 રૂપિયા બે સીપડીની માંગણી ભાઈ. એક હા 5 છે ભાઈ આના.
મોટું જ મંગાવી લીધું તળાજા.
એક 600
હાથમાં નહોતી આવતી, આજ હાથમાં આવી.
1 2 5 10 15 20 700 800
800 કરોડ
હવે એના હરાજી મૂકવું.
8 8 છે
હાલ હવે થઈ ગયું. હવે રીંગણું એક ઘટે.
નો હાલે. 800 800 રાધે શ્યામ.
મારે એ ભાઈ જોજો હે ભાઈ,
તુરિયાના હો ખાલે. 1 4 5 10 15 20 21 22 કરી 51 31 32 33 36 40 41 42 43 44 80 81 82 90 91 1 2 5 10 15 25 30 31 32 33 હાલે કે 33 પૈસા ને કેવું 33 કાશ્યમ 230.
મારે લેવું નથી કાંઈ.
આ 16 ની માંગણી કાપ દે 30 આના 30 એકમાં કરી નાખ.
ધરી ધરી
આ ટાઢોળાની કસુદર માણસ કરે 20 20 20 20 હું કરશું ભાઈ? ભૂરું લખો 100 એ 100
ટાઢોળાની હારી.
40. આ તો ભીંડો છે ને
દુધિયા છે ઠેલીમાં.
40. કાના તો 150 રોકડું કરી નાખ. હા રમેશ
5 તોડીએ તો 250 થઈ એવા છે.
એક ના 150. હા 22 23 24 25 30 31 30 31 32 1 36 40 41 42 50 ભરતભાઈ 51 52 53 54 55 56 60 61 62
આવા ગવાર આવતો નથી.
ગોર ને સોડો
60 60 બે ને 60. હા બે ના એક ના પછી 60 ક્યાં 60 60 ભાઈ 60 ને કેટલો એક જબરભાઈ લખો 200 એક હતરા
કોથમરીનો જોડો 50 રૂપિયા ભાઈ, એક જોડી 25 રૂપિયાની આ.
હે 16 નો હોમ.
100 રૂપિયા.
તો મિત્રો આ હતી આજની હરાજી અને આજની હરાજીમાં છે ને મારે શૂટ કરવામાં છે ને બહુ તકલીફ પડી, કારણ કે શરૂ વરસાદે શૂટ કરવું ને એ પોસિબલ નથી, કારણ કે વારંવાર કેમેરાની અંદર પાણી આવી જાય. તો બહુ મહેનત પડી છે આજના વિડીયોમાં. છતાંય મેં લગભગ પોણા ભાગની હરાજી તો બતાવી જ છે તમને. તો ઘણા બધા બકલાના ભાવ એમાં આવી ગયા છે અને બાકી રહી ગયા હોય તો માફ કરજો. બાકી તો આપણે કાંઈ કન્ટિન્યુ વીડીયો આવે જ છે હરાજીના, તો આગળની હરાજીમાં બીજા ભાવ જાણી લેવું. તો આશા છે કે આજનો વીડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબ કરવાનું ભૂલતા નહીં. પછી મળશું એક નવા વિડીયોમાં નવી હરાજી સાથે, ત્યાં સુધી આવજો, જય માતાજી.
ફુલેવર કોબી.